માલપુર તાલુકાના વાળીનાથ ગામમાં ગત રાત્રે ભારે વરસાદના કારણે પાણી આવતા નવ જેટલા ઘરમાં ભરાઈ ગયા પાણી. માલપુર તાલુકાના વાળીનાથ ગામમાં ગત રાત્રે ભારે વરસાદના કારણે પાણી આવતા નવ જેટલા ઘરોમાં પાણી ભરાઈ ગયા. ગામમાં જવા માટેનો મુખ્ય માર્ગ તૂટી જતા ગ્રામ લોકો સંપર્ક વિહોણા બન્યા. પુલડીની જગ્યાએ ભૂંગળા નાખેલ હોવાથી પાણીનો નિકાલ નહીં થતા વોગુ ઓવરફ્લો થતા ઘરોમાં પાણી ફરી વળ્યું. વારંવાર રજૂઆત અને ઠરાવ મોકલ્યા બાદ પણ પુલડીની કામગીરી ન થતા ત્યાંના નવ મકાન માટીના હોવાથી ગમે ત્યારે પડવાની સ્થિતિ સર્જાઈ તથા અનાજ, માલ સામાનનું પણ ઘણું પાણી ભરાવાથી નુકસાન થવા પામ્યું છે. તો તાત્કાલિક ધોરણે તંત્ર વ્યવસ્થા કરે તેવી ગ્રામ લોકોની માંગ છે. રિપોર્ટર મદ્રાસી ઘાટ, માલપુર, અરવલ્લી.